જૂનાગઢના મીઠાપુર ગામે લોકોને પુલ ન બનતા ગામના સામે કાંઠે તથા જૂનાગઢ જવાનું મુશ્કેલ બની ગયું છે, ત્યારે તાત્કાલિક નદી પર પુલનું કામ થાય તેવી માંગ ઉઠી છે. જૂનાગઢના મીઠાપુર ગામે ગામમાં સામે કાંઠે જવા તથા જૂનાગઢ જવા માટે જે નદી પર મીઠાપુર ગામે ગત વર્ષે પુલ બનાવેલો હતો, પરંતુ પુલ નદી કરતાં સાંકડો બન્યો હતો અને જેને લઈને આ પુલ પર મોટા વાહનો જઈ શકતા નથી અને હાલમાં કામ પણ ખૂબ જ અધૂરું છે અને ડાયવર્ઝન પણ અપાયું નથી. ત્યારે આ વર્ષે વરસાદથી પુલ સાંકડો બન્યો છે, તે પણ વરસાદના કારણે ધોવાઈ ગયો છે. ત્યારે તાત્કાલિક આ પુલને ફરીથી નદી લંબાઈ મુજબ લાંબો બનાવવામાં આવે તેમજ પુલ ન બને ત્યાં સુધી વૈકલ્પિક રસ્તાની કોઈ વ્યવસ્થા કરવામાં આવે તેવી સરપંચ સહિત ગામ લોકોએ માંગ કરી છે. અને જ્યાં સુધી આ કામ નહીં થાય ત્યાં સુધી મીઠાપુર ગામના ગ્રામસભા અને સરકારી કોઈપણ પ્રકારના કાર્યકર્તાઓનો બહિષ્કાર કરશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. તેમજ આ બાબતે ધારાસભ્ય અને સાંસદને પણ રજૂઆત કરી હતી તેમ સરપંચ દ્વારા જણાવવામાં આવ્યું છે. ત્યારે જો વહેલી તકે આ પુલનું કામ નહીં થાય તો ગામના લોકોના હિતમાં સરપંચ તથા પંચાયતના સભ્યો રાજીનામું આપશે તેમ સરપંચે ચીમકી ઉચ્ચારી હતી. ત્યારે મીઠાપુરના સરપંચ શું કહી રહ્યા છે તે સાંભળીએ તેમના શબ્દોમાં.
મારું નામ બાલુભાઈ ત્રાડા, મીઠાપુર ગામના સરપંચ તરીકે ફરજ બજાવું છું. મીઠાપુર ગામની અંદર ગત ચોમાસા પહેલાં એક નદી ઉપર ડેમ બનાવેલો, સોરી, પુલ બનાવેલો. આ પુલ ડિઝાઇન નદી પ્રમાણે નાની પડતા હાલ એ પુલનું ધોવાણ થઈ ગયેલું છે. ત્યારે પુલનું કામ પણ અધૂરું છે અને હાલ કોઈ અવર જવર માટે કોઈ બીજો વિકલ્પ નથી. પુલ ઉપરથી મોટા વાહનો જઈ શકતા નથી અને હલનચલન માટે કોઈ ડાયવર્ઝનની વ્યવસ્થા નથી. આથી અમે ખૂબ રજૂઆતો કરવા છતાં ધારાસભ્યશ્રી, સંસદ સભ્યશ્રી તેમજ અધિકારીઓને રજૂઆતો કરી છતાં પણ અત્યારે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી નથી. ત્યારે ગામ લોકોને સામે કાંઠે અને જુનાગઢ જવા માટે ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. છતાં પણ કોઈ આની કાર્યવાહી થતી નથી. આથી મારે એવું લાગે છે કે હું ગ્રામજનોને ન્યાય આપી શકતો નથી અને તંત્ર જો મારું સાંભળતું ન હોય તો મારે આ હોદ્દા ઉપર રહેવાનો કોઈ અધિકાર નથી. આથી ગ્રામ પંચાયત મીઠાપુરના સભ્યો અને સરપંચશ્રી આ કામની કાર્યવાહી ન થાય તો ટૂંક સમયમાં અમે પણ રાજીનામા આપવા ધરી દેવાના છીએ. એટલા માટે આ તંત્રને ખરેખર જાણ કરવા માટે અમે ખૂબ જ રજૂઆતો કરીએ છીએ.
2 તારીખે કંઈક ગ્રામ પંચાયતનું તમે વિરોધ ગ્રામ સભા.
અને હાલ હમણાં આવતી 2 તારીખે સરકારશ્રીની ગ્રામ સભાઓ વારંવાર મહિને મહિને બોલાવે છે, છતાં પણ લોકોના પ્રશ્નોની કોઈ એમાં ઓલી થતી નથી અને લોકોના પ્રશ્નો અહીંયા લઈને અને જતા રહીએ છે અને કોઈ કાર્યવાહી થતી નથી. ત્યારે ગ્રામજનોએ એવું નક્કી કર્યું કે ભાઈ, આવી ગ્રામ સભાઓથી અમને કોઈ ફાયદો નથી, તો જો કામ થતા હોય તો ગ્રામસભા બોલાવો, નહીંતર અમે ગ્રામસભાનો ઇનકાર કરીએ છીએ. આથી ગામ લોકોએ મેંદરડા જઈને તાલુકા વિકાસ અધિકારીશ્રીને પણ ગ્રામસભાનો બહિષ્કારનો લેટર આપેલો છે અને હાલ લોકો એવું કહે છે કે આ જ્યાં કામ ન થાય ત્યાં સુધી અમારે કોઈ પણ સરકારી કાર્યક્રમ અહીંયા કરવાનો થતો નથી.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.